ધરમપુર નગરમાં 3 કરોડના ખર્ચે એક વર્ષ અગાઉ નિર્માણ થયેલ પુલની સંરક્ષણ દિવાલ ધરાશાઈ, બે લારીઓ સહિત એક મોટરસાયકલ પણ સંરક્ષણ દિવાલ સાથે નદીમાં ધરાશાઈ, કોઈ જાનહાનિ નહીં થઈ. વરસાદની શરૂઆત થતાં નવનિર્મિત માર્ગોનું ધોવાણ થઈ જવું કે માર્ગો પર ખાડા પડી જવા વલસાડ જિલ્લામાં આમ બાબત બની ગઈ છે, ત્યારે હવે કરોડોના ખર્ચે નિર્માણ કરવામાં આવતા પુલની કામગીરીમાં પણ કોન્ટ્રાક્ટરો બેફામ ભ્રષ્ટાચાર કરતા થયા છે. વલસાડ જિલ્લાના ધરમપુર નગરમાં નિર્માણ કરવામાં આવેલ પુલની કામગીરીમાં કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર ઉજાગર કરતી ઘટના સામે આવી છે. ધરમપુર નગરમાં એક વર્ષ અગાઉ સ્વર્ગવાહિની નદી પર એક વર્ષ અગાઉ લગભગ 3 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ પુલની એક તરફની સંરક્ષક દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. સંરક્ષણ દિવાલને અડીને માર્ગ પર રહેલ કેળાની લારીઓ અને મોટરસાયકલ પણ સંરક્ષણ દિવાલ સાથે નદીમાં ધરાશાયી થઈ હતી. ધરમપુર બજારમાં અને હાથીખાનાને જોડતો આ પુલ રાહદારીઓ અને વાહનોથી સતત ધબકતો રહે છે, પરંતુ સદનસીબે પુલ પર જે તરફની સંરક્ષણ દિવાલ પડી તે તરફ ઘટના સમયે કોઈ ન હતું. પુલની સંરક્ષણ દિવાલ પડવાની ઘટનાને લઈને સ્થળ પર ઉપસ્થિત લોકોમાં દહેશતનો માહોલ ઊભો થયો હતો. પુલની સંરક્ષણ દિવાલ પડી જવાની જાણ થતાં માર્ગ મકાન અધિકારીઓ ઘટના સ્થળે દોડતા થયા હતા. કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણ્યા બાદ અધિકારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો અને પડી ગયેલ સંરક્ષક દિવાલ નિર્માણ બાબતે ચર્ચા વિચારણા શરૂ કરી હતી. ઘટનાને પગલે સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈ ધરમપુર પીએસઆઈ આર.કે. પ્રજાપતિએ ઘટના સ્થળે પોલીસ કર્મીઓ તૈનાત કર્યા હતા. સુરક્ષા કર્મીઓ પડી ગયેલ દિવાલ તરફ પુલ પર લોકોની અવરજવર અટકાવી હતી, પરંતુ ઘટના બાદ પણ પુલ પરથી ભારે વાહનોની અવરજવર ચાલુ રાખવામાં આવી હતી. સંરક્ષણ દિવાલ પડી જતા લોકો પુલના નિર્માણ કાર્યમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે રોષ વ્યક્ત કરી રહ્યા છે.